વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતા આજે પ્રથમ દિવસે ગીર સોમનાથમાં 3 સેન્ટર પર અલગ અલગ 50 જેટલા ખેડૂતો મગફળી લઈ અને વેચવા માટે આવ્યા હતા. ત્યારે માર્કેટ કરતા ટેકાનો ભાવ વધુ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. છેલ્લા કેટલાક વર્ષથી સરકારના ટેકાના ભાવે મગફળી આપવામાં ખેડૂતો નીરસ હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ આ વર્ષે સરકારે માર્કેટ કરતા ટેકાના ભાવ વધુ જાહેર કરતા ટેકાના ભાવે મગફળીની આજે ખરીદી કરવામાં આવી છે અને જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ 3 કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાને લઈ અને ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા હતા. જ્યારે કોડીનાર કેન્દ્ર પર જ 10 ખેડૂતોને મગફળી લઈને બોલાવ્યા હતા, જેનું કોડીનારના તાલુકાના સહકારી આગેવાનોના હસ્તે શરૂ કરાઈ હતી.
આજે હું સરકારી ટેકાના ભાવ મગફળી વેચવા આવેલો છું. મારી મગફળી મહિનો દિવસથી ગોડાઉનમાં તૈયાર હતી. નવરાત્રિ પહેલાં પાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો હતો. એને લીધે થોડીક માંડવી હામળી પડેલ છે. લોકલ માર્કેટમાં 700થી 800 રૂપિયા બજાર છે કે સારી હોય તો 900 આપે, એટલે એના કરતાં સરકારી કાંટામાં 500-600 રૂપિયાનો ડિફરન્સ રહે. ઉતારો અમારે 1.25થી 1.5 ખાંડીનો ઉતારો છે. હારા અમુક વિસ્તારમાં 2 ખાંડી ઉપર હોય જાય છે.
એટલે બજાર ભાવ કરતાં તમને કેટલા ખાંડીએ વધારે મળે છે?
બજાર ભાવ કરતાં ખાંડિયા 8થી 9 હજારનો ફાયદો છે સરકારી ભાવમાં, પણ તોય આ ભાવમાં ખેડૂતને પોસાય એમ મગફળી નથી, કારણ કે ખેડૂતને 2000 ઉપર ભાવ આપે ને તોય આ મગફળી પોસાય એમ નથી આ ઓણના વર્ષ 2025ના વર્ષમાં, કારણ કે આમાં મજૂરી ખર્ચો પણ ખેડૂતને વધારે લાગેલો છે, ઉપરથી વરસાદની નુકસાની. અમે નવરાત્રિ પહેલાં ઉપાડી તો એના માવઠા ચાલુ છે, તો વરસાદ ચાલુ છે, ચાલુ વરસાદે અમારે મગફળીનો પાક તૈયાર.
ની મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી આજે ચાલુ થઈ છે. એના ભાગરૂપે કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં કોડીનાર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા આજે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકીના હસ્તે આજે અમે આ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે અને આજે અમે 50 જેવા ખેડૂતોને, પહેલો દિવસ હતો એટલે 50 જેવા ખેડૂતોને બોલાવે છે. આવતીકાલથી 200 જેટલા ખેડૂતોને બોલાવશું. આ વર્ષની સરખામણીએ ગયા વર્ષમાં 3900 જેટલા મગફળીના રજિસ્ટ્રેશન ખેડૂતોના થયેલા હતા. એ ગયા વર્ષની સરખામણીએ આ વખતે સોયાબીન અને મગફળીના 15,000 જેવા કોડીનાર તાલુકામાં 15,000 જેવા રજિસ્ટ્રેશન થયા છે. મગફળીના ભાવની વાત કરું તો 1452 રૂપિયા પ્રતિ 20 કિલો, એટલે પ્રતિ મણ 1452નો ભાવ આપે છે અને સોયાબીન પ્રતિ 20 કિલો 1064નો ભાવ છે. આ ભાવથી સરકાર મગફળી અને સોયાબીનની ખરીદી કરવાની છે.
માર્કેટ કરતાં કેટલો વધારો છે?
મગફળીની વાત કરું તો મણે 500 રૂપિયા જેવો વધારો છે માર્કેટ કરતાં, 500થી 600 રૂપિયાનો ડિફરન્સ છે અને સોયાબીનમાં 200થી 250 રૂપિયાનો ડિફરન્સ છે.